કેનેડામાં ઘર લેવાનું સ્વપ્ન જોનારા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. કેનેડામાં ઘર લેનારા વિદેશીઓ માટે ત્યાં ઘર લેવું સહેલું નહીં થાય. ટ્રુડો સરકારે એક નવી જાહેરાત કરી છે, જેને ઘર ખરીદવાના માર્ગમાં અવરોધો ઊભા કર્યા છે. કેનેડાએ રવિવારે કેનેડિયન હાઉસિંગની વિદેશી માલિકી પરનો પ્રતિબંધ 2 વર્ષ માટે લંબાવ્યો છે. સરકાર કહે છે કે તેમનો હેતુ કેનેડિયનોની ચિંતાને દૂર કરવાનો તેમનો હેતુ છે. ત્યારે કેનેડામાં હાઉસિંગ સમસ્યા સતત વધી રહી છે. આ માટે સ્થળાંતર કરનારા અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની વધતી સંખ્યાને જવાબદાર ગણાવવામાં આવે છે, જેને કારણે મકાનોની માંગ વધી છે. જ્યારે મોંઘવારીના કારણે બાંધકામની કામગીરી ધીમી પડી છે. ત્યારે મહત્વનું છે કે ટ્રુડો સરકારે વર્ષ 2023માં જ વિદેશીઓ પર દેશમાં પ્રોપર્ટી ખરીદવા પર પ્રતિબંધ મૂક્યો હતો. તે સમયે એવું કહેવામાં આવ્યું હતું કે કેનેડામાં વિદેશીઓ દ્વારા સતત રોકાણના કારણે ભાવ આસમાને પહોંચવા લાગ્યા છે. આ કારણે કેનેડિયનો પ્રોપર્ટી ખરીદી શકતા નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.